Good morning students, good morning, નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન જય કિસાન. વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ, તો સરસ પ્રશ્ન સાથે આપણે આવ્યા છીએ. પ્રશ્નનું નામ છે નર્નસ્ટ સમીકરણ. આનું જે ઉચ્ચારણ છે એમાં ઘણી વખત નષ્ટ સમીકરણ બી કહેવાતું હોય છે, ઘણી વખત નર્નસ્ટ સમીકરણ પણ કહેવાતું હોય છે, બરાબર? શબ્દો બહુ છૂટા પાડી દઈએ તો નર નષ્ટ વંચાય, બરાબર? પણ આપણે નરને નષ્ટ નથી કરવાના, એટલા માટે આપણે નર્નસ્ટ સમીકરણ થોડું ઝડપથી વાંચીશું અથવા તો આપણે એને નષ્ટ સમીકરણ તરીકે પણ આપણે એને ઓળખીશું, બરાબર? હવે તમારા મનમાં પ્રશ્ન થશે કે આ નર્નસ્ટ સમીકરણ ભણવાનો હેતુ શું અથવા તો આ સમીકરણ શું કહેવા માંગે છે? તો તમે વિચારો કે આપણી પાસે એક સરસ સૂત્ર હતું, આપણી પાસે એક સરસ સૂત્ર હતું E0 cell બરાબર E0 right minus E0 left. પેલું સૂત્ર right minus left, right minus left, બરાબર? તો આજે નર્નસ્ટ સમીકરણનું જે વાત કરીએ છીએ એની જરૂર કેમ પડી આપણે સમજી રહ્યા છીએ. નર્નસ્ટ સમીકરણની જરૂર કેમ પડી એ આપણે સમજી રહ્યા છીએ. ઓકે, તો આપણી પાસે એક સમીકરણ છે E0 cell બરાબર E0 right minus E0 left. હવે આ જે સમીકરણ છે કોના માટે લાગુ પડશે? તો આ સમીકરણ જે ખરું એ પ્રમાણિત વિદ્યુત ધ્રુવ, જેટલા પ્રમાણિત વિદ્યુત ધ્રુવ હોય ને એના માટે જ લાગુ પડશે. પ્રમાણિત કોને કહેવાય એ તમને ખબર છે. 25 ડિગ્રી સેલ્સિયસ એટલે કે 298 કેલ્વિન, 1 બાર દબાણ અને ધારો કે દ્રાવણ હોય તેની સાંદ્રતા 1 મોલર. પ્રમાણિત કોને કહેવાશે? તો પ્રમાણિત વિદ્યુત ધ્રુવ આપણે કોને કહીએ છીએ? જેનું ટેમ્પરેચર 298 કેલ્વિન હોય, દબાણ 1 બાર હોય, વાયુ જે પસાર કરીએ એ વાયુનું દબાણ 1 બાર હોય અને દ્રાવણની જે સાંદ્રતા છે એ દ્રાવણની સાંદ્રતા 1 મોલર હોય, તો આપણે એને શું કહીએ છીએ? પ્રમાણિત વિદ્યુત ધ્રુવ કહીશું. એટલે આ જે સૂત્ર વાપરીએ છીએ ને એમાં તમે જોઈ શકો છો કે ઉપર આ રીતે અહીંયા ડિગ્રીનું ચિહ્ન કરેલું છે. પુસ્તકમાં તમે ધ્યાનથી જોશો તો થીટા જેવું દેખાશે. થીટા કરીએ છીએ ને થીટા જેવું દેખાશે, બરાબર?
તો આ પ્રમાણિત માટે છે. પણ હવે દરેક વખતે દરેક સેલ જ્યારે પ્રમાણિત અવસ્થામાં હોય તો એ પ્રમાણિત અવસ્થા માટે તો વૈજ્ઞાનિકોએ પહેલેથી જ EMF શ્રેણી તૈયાર કરી જ રાખેલી છે. પાઠ્યપુસ્તક જે ખરું એ પાઠ્યપુસ્તકનું પેજ નંબર કહું તમને. પાઠ્યપુસ્તકનું પેજ નંબર 71, પાઠ્યપુસ્તકમાં પેજ નંબર જે 71 છે એ પેજ નંબર 71 ઉપર આપેલી જ છે, આખી EMF શ્રેણી આપેલી જ છે. એ પ્રમાણિત પોટેન્શિયલ છે, એ તો ફિક્સ જ હોય, બરાબર? એ વારે ઘડીએ માપવા નહીં પડતા. એક વખત માપી લીધા, શ્રેણી બનાવી દીધી, સ્ટોરી ખતમ, બરાબર? પણ જે બિન પ્રમાણિત અર્ધકોષ હોય, નર્નસ્ટ સમીકરણની જરૂર કેમ પડી? તો કે બિન પ્રમાણિત અર્ધકોષ એનો જ્યારે પોટેન્શિયલ જોતો હોય ત્યારે આપણે નર્નસ્ટ સમીકરણની જરૂર પડશે. અથવા તો આપણે એમ કહી શકીએ છીએ કે બિન પ્રમાણિત કોષનો પોટેન્શિયલ જોતો હોય તો નર્નસ્ટ સમીકરણની જરૂર પડશે. ખ્યાલ આવ્યો? એટલે બિન પ્રમાણિત અર્ધકોષ અથવા બિન પ્રમાણિત કોષ એના પોટેન્શિયલ શોધવા માટે નર્નસ્ટ સમીકરણની જરૂર પડશે. ઓકે, હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે બિન પ્રમાણિત કોને કહેવાય? તો આપણે તમે વિચારો કે તમને ખબર છે કે પ્રમાણિત કોને કહેવાય. પ્રમાણિતની અવસ્થા આ છે 298 કેલ્વિન, 1 બાર દબાણ અને 1 મોલર સાંદ્રતા. આમાંથી કંઈ પણ બદલી નાખો. ધારો કે 1 મોલર છે એની જગ્યાએ 1.1 કરી દો તો એ બિન પ્રમાણિત થઈ જાય. ધારો કે આ દબાણ છે 1 બારની જગ્યાએ ધારો કે 0.9 કરી દો, 0.9 બાર, તો એ બિન પ્રમાણિત સેલ થઈ ગયો. ટેમ્પરેચર 298 છે, 298ની જગ્યાએ ધારો કે તમે ટેમ્પરેચર કરો તો 297, ખાલી એક જ કેલ્વિન ઘટાડી દો તો પણ એ બિન પ્રમાણિત થઈ જશે. અન્ડરસ્ટેન્ડ? એટલે બિન પ્રમાણિત સેલ તો આપણે જેટલા બનાવવા હોય, અબજો બનાવવા હોય તો અબજો બિન પ્રમાણિત સેલ બનાવી શકીએ છીએ. કેમ? કેમ કે એક નાનકડો માઇનર ચેન્જ કરીએ, થોડોક ચેન્જ કરીએ તો તરત જ સેલ કેવો થઈ જશે? બિન પ્રમાણિત. એટલે પ્રમાણિતની અવસ્થા યાદ રાખવાની, બરાબર? તો આમાં જરીક ફેરફાર કરો, માત્ર જરીક, આમાં ખાલી જરીક પોઈન્ટનો ફેરફાર કરી દો તો એ સેલ કેવો ગણાશે? બિન પ્રમાણિત ગણાશે. અન્ડરસ્ટેન્ડ? તો એવા બિન પ્રમાણિત સેલ બનાવવા જઈએ તો તો અબજો સેલ બને.
હવે એટલા બધા સેલનો જો પોટેન્શિયલ માપવા જઈએ પ્રેક્ટિકલ કરીને, જો પ્રેક્ટિકલ કરીને એટલા બધા અબજો સેલનો પોટેન્શિયલ માપવા જઈએ તો અબજો કલાકો બગડે આપણા. તો એટલા બધા કલાકો ના બગડે એના માટે નર્નસ્ટ નામનો જે વૈજ્ઞાનિક છે એણે એક સરસ ફોર્મ્યુલા આપી દીધી. એ ફોર્મ્યુલામાં તમે ખાલી કિંમતો મૂકો, સીધા જવાબ આવી જાય. તમારા બિન પ્રમાણિત કોષ પ્રેક્ટિકલી બનાવવો જ નહીં પડે, ખાલી ફોર્મ્યુલામાં તમે કિંમતો મૂકો એટલે સીધો જવાબ આવી જશે. ખ્યાલ આવ્યો? એટલે આણે બહુ મહાન કાર્ય કરેલું છે કે જેના દ્વારા આપણું કામ બહુ સરળ થઈ ગયું. જેટલા બિન પ્રમાણિત વિદ્યુત રાસાયણિક કોષ હોય એના પોટેન્શિયલ શોધવા એ આપણા માટે એકદમ ઈઝી થઈ ગયું, એકદમ આમ ચપટીનો ખેલ. કેવો ખેલ? ચપટીનો ખેલ, ચપટીનો ખેલ થઈ ગયું, બરાબર? તો એ નર્નસ્ટ સમીકરણ છે શું? તમને એમ થશે કે સાહેબે આટલા બધા વખાણ કર્યા સમીકરણના, તો એ સમીકરણ કઈ રીતનું હોય છે તો એ આપણે સમજીએ. ધારો કે એક આયન છે એમ, એના ઉપર એન પ્લસ વીજભાર છે. ધારો કે એમાં એન ઇલેક્ટ્રોન ઉમેરો તો એમાંથી બનશે એમ. એટલે એમ ઉપર એન પ્લસ, આ એન એટલે 1 2 3 4 5 6, બરાબર? આ એન એટલે શું આવશે? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ખ્યાલ આવ્યો? એટલે એન એટલે કિંમતો છે 1 2 3 4, બરાબર? ધારો કે Na હોય તો Na plus હોય, ધારો કે નિકલ હોય તો Ni2+ હોય, ખ્યાલ આવ્યો? એલ્યુમિનિયમ હોય તો Al3+ હોય, બરાબર? તો એ રીતે આપણે વિચારવાનું થશે. તો એમ ઉપર એન પ્લસ વત્તા એન ઇલેક્ટ્રોન, એમાંથી એમ બની ગયું. ધારો કે આપણે આના માટે બિન પ્રમાણિત અર્ધકોષનો પોટેન્શિયલ મેળવવો છે. આ એક અર્ધકોષ કહેવાય, કેમ કે આમાં માત્ર રિડક્શન પ્રક્રિયા થાય છે. આ એક અર્ધકોષ કહેવાય, કેમ કે આમાં માત્ર રિડક્શન પ્રક્રિયા થાય છે, બરાબર? હવે ધારો કે આપણે આનું નર્નસ્ટ સમીકરણ લખવું હોય તો નર્નસ્ટ સમીકરણ આ રીતે આવશે. ઈ આવશે, પછી એમ એન પ્લસ. આ એક લખવાની મેથડ છે. ધારો કે આ રિડક્શન થયું, એમ એન પ્લસ માંથી એમ બન્યું. શું થયું રિડક્શનમાં? એમ એન પ્લસ માંથી એમ બન્યું. તો આ રીતે દર્શાવવાનું. ઈ એટલે પોટેન્શિયલ છે, બરાબર? બિન પ્રમાણિત પોટેન્શિયલ કેવો છે? બિન પ્રમાણિત. તો ઈ ઉપર અહીંયા લખીશું M N plus oblique M બરાબર E0 Mn plus oblique M. આ પ્રમાણિત કોષ પોટેન્શિયલ કહેવાય. ઉપર 0 કર્યું, થીટા કર્યું ને, આ બિન પ્રમાણિત, this is બિન પ્રમાણિત, this is પ્રમાણિત. ઉપર ચોલ્લો કર્યો ને, ચોલ્લાવાળી હોય ને પ્રમાણિત હોય, ચાંદલો કર્યો હોય એ પ્રમાણિત હોય, બરાબર? તો આ ઉપર અહીંયા 0 કર્યું છે એટલે આ E0 Mn plus oblique M આ પ્રમાણિત પોટેન્શિયલ થઈ ગયો. Minus RT upon NF ln નિપજોની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકોની સાંદ્રતા, નિપજોની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકોની સાંદ્રતા. તો આ રીતે આપણને નર્નસ્ટ સમીકરણ મળે છે. સમીકરણ છે E Mn plus oblique M બરાબર E0 Mn plus oblique M. આ બિન પ્રમાણિત અર્ધકોષનો પોટેન્શિયલ છે, આ પ્રમાણિત અર્ધકોષ પોટેન્શિયલ છે. પ્રમાણિત અર્ધકોષ પોટેન્શિયલ માટે મહેનત કરવાની હોતી નથી. પ્રમાણિત અર્ધકોષ પોટેન્શિયલ માટે મહેનત કરવાની હોતી નથી. આ તો તમને તરત જ પાઠ્યપુસ્તકમાંથી જ મળી જશે. ખ્યાલ આવ્યો? કેમ કે આના મૂલ્યો તો વૈજ્ઞાનિકોએ નક્કી કરી જ રાખેલા છે, એના માટે આપણે કોઈ મહેનત કરવાની નથી. Minus RT upon NF ln નિપજોની સાંદ્રતા ભાગ્યા પ્રક્રિયકોની સાંદ્રતા. એટલે નિપજમાં જે પદાર્થો હોય એની સાંદ્રતા લખવાની અને ભાગાકારમાં પ્રક્રિયકમાં જે પદાર્થો હોય એની સાંદ્રતા લખવાની. ઓકે, પણ નિપજમાં તમે જોઈ શકો છો કે આ તો ઘન અવસ્થામાં છે, તો નિપજ ઘન અવસ્થામાં છે. ઘન પદાર્થ હોય એની તો કઈ સાંદ્રતા હોય નહીં, કેમ કે એ તો ઘન પદાર્થ છે, દ્રાવણ તો છે નહીં. એટલે ઘન પદાર્થની સાંદ્રતા જે ખરી એના આપણે એક અચળ તરીકે ધારી લઈશું. એક અચળ તરીકે ધારીને આપણે આગળ વધીશું. એટલે આ જે નિપજ છે એ ઘન પદાર્થ છે, એની સાંદ્રતા આપણે અચળ ધારી લીધી. તો હવે આપણું સ્ટેપ આ રીતે લખાશે: E Mn plus oblique M બરાબર E0 Mn plus oblique M minus RT upon NF ln 1 upon Mn plus. Okay, તો આ રીતે આપણું સૂત્ર બની ગયું. અહીંયા જે આ m હતું એ m ની કિંમત આપણે કેટલી લીધી? આ m ની કિંમત આપણે કેટલી લીધી? 1 લઈ લીધી. ઓકે, તો આપણને મળી જશે નર્નસ્ટ સમીકરણ. એમાં R જે ખરો એ અચળાંક છે, R ની કિંમત જે ખરું એ અચળાંક છે. R ની કિંમત તમે જાણો જ છો.
8.314 joule mole into kelvin. T એટલે તાપમાન છે. એફ જે ખરો એ ફેરાડે નામનો જે વૈજ્ઞાનિક છે, ફેરાડે નામનો વૈજ્ઞાનિક, એનો અચળાંક છે, ફેરાડે અચળાંક. ઓકે, એન એટલે શું? એન એટલે ઇલેક્ટ્રોનના મોલની સંખ્યા. એન એટલે ઇલેક્ટ્રોનના મોલ, બરાબર? અહીંયા એન એટલે ઇલેક્ટ્રોનના મોલ આવશે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. તો એન બરાબર આવશે ઇલેક્ટ્રોનના મોલની સંખ્યા, બરાબર? તો આ રીતે આપણું નર્ન્સ્ટ સમીકરણ છે. હજુ તો આ પ્રશ્ન મોટો પ્રશ્ન છે, બરાબર? પણ આટલું જરા સરસ રીતે લખી લો. કેમ એની જરૂર પડી એ આપણે સમજાયું, કઈ રીતનું સમીકરણ લખાતું હોય છે એ આપણે સમજાયું. ઓકે, સરસ રીતે લખી દેજો. મોસ્ટ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી. મોસ્ટ પણ મારે બે વાર લખવું પડે એટલો આઈએમપી છે. ખ્યાલ આવ્યો? ડબલ મોસ્ટ આઈએમપી છે.